GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ગુજરાતી ફિલ્મ ‘ડેડા'નું અમદાવાદમાં પ્રીમિયર યોજાયું. બ્રિજરાજ એન્ટરટેઇનમેન્ટ અને ટીએમ એન્ટરટેઇનમેન્ટ દ્વારા પ્રોડ્યુસ કરાયેલી અને હેમા શુક્લા દ્વારા નિર્મિત ગુજરાતી ફિલ્મ ‘ડેડા’ 4 જુલાઈથી સિનેમાઘરો
Yeah madam, continue.
અમારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે ડેડા, અને એવા વ્યક્તિની આ સ્ટોરી છે જેની પત્ની હોસ્પિટલમાં છે અને ઘણી બધી કોમ્પ્લિકેશન્સ છે એને, અને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ બહુ જ, એટલે એની પાસે લિટરલી પૈસા જ નથી અને એ કેવી રીતે સર્જરી કરાવડાવે, કેવી રીતે આ સિચ્યુએશનમાંથી બહાર કઢાવે અને ડિલિવરી માટે પૈસા આપી શકે, because we all નો, જ્યારે એક ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હિટ થાય ને ત્યારે માણસ કંઈ પણ કરે એમાંથી બહાર નીકળવા માટે. અને આ તો એવી સિચ્યુએશન છે કે એનું બાળક જન્મ લેવાનું છે. સો it's a film જે જેન્યુઅનલી તમને બહુ જ તમારા હૃદયને ટચ કરી જશે અને તમને લોકોને બહુ જ ગમશે. સો I hope કે તમે લોકો બધા જાઓ અને જણાવજો કે કેવી લાગી.
મેડમ, આ મૂવીનું શૂટિંગ ક્યાં ક્યાં થયેલું છે?
અમે આ ફૂલ ફિલ્મ સુરતમાં શૂટ કરી છે અને જાન્યુઆરી, આ 2025ના જાન્યુઆરીમાં શૂટ કરી છે. સો તમે લોકો જોશો કે સુરત બહુ જ સરસ રીતે દેખાડ્યું છે આખી ફિલ્મમાં. ઘણીવાર એવું હોય કે ફિલ્મ ઘરમાં અને હોસ્પિટલમાં ને પતી જાય, બટ એકચ્યુઅલી તમે જોશો કે સુરતના સારા સારા સ્પોટ્સ પર શૂટ કરેલું છે અને Surat actually as a city, as a character તમને દેખાશે ઇન the film.
હા, તો એટલું જ કહીશ કે ડેડા 4 જુલાઈ રિલીઝ થાય છે અને ડેડામાં યુનિક વસ્તુ એ છે કે જ્યારે તમારા ઘરમાં બાળક જન્મવાનું હોય તો આપણું બધું ફોકસ મા ઉપર હોય કે મા કઈ પરિસ્થિતિમાંથી ગુજરે છે, એમનો પેઇન, એમની સફરિંગ. બટ આ ફિલ્મમાં આવનાર પિતા, એટલે ટુ બી ફાધર, એના ઉપર ફોકસ આપવામાં આવ્યું છે કે what they go through mentally, financially અને સર્કમસ્ટેન્શિયલી એઝ વેલ. તો આ અલગ પોઈન્ટ ઓફ વ્યૂથી બનાવવામાં આવેલી પિક્ચર છે.
હેલી જોડે કામ કરવાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
સરસ સરસ. She is a fantastic actor, beautiful actor. દિલથી બનાવેલી પિક્ચર છે. I think બધા લોકો આજ કહેતા હશે મારા ખ્યાલથી, બટ એઝ એન ઓડિયન્સ તમારા માટે એટલું કહીશ કે it's an emotional roller coaster અને અલગ છે. આ પિક્ચરમાં એવું છે કે ડેડા અત્યાર સુધી જ્યારે તમારો, સોરી, પાછળથી હલો નહીં, હા.
ફરી વાર.
હા, ફરીથી.
ડન.